અને તમારા મનમાં ઘણા બધા વિચારો આવી ગયા કે આ લોકો આમ કરી દીધું ભળી ગયા મને એકલી મૂકી દીધી તો બેન પેલે તમારે શું કરવું છે ને વિચારી લ્યો અને માણસ માત્ર ભૂલ ને પાત્ર હોય હંમેશા માણસ થી જ ભૂલ થાય રૂપાલા સાહેબ કોઈ પણ માણસ એક ભૂલ કરે ને તો એના સાત કામને ને વખાણવા પડે એક ભૂલ ને ના જોવાની હોય અને તમે

કે તમારાથી પણ એકવાર ભૂલ થઈ હતી દલિત સમાજ માટે બોલ્યાતા તો તમને દલિત સમાજે પણ મોટું મન રાખીને માફ કર્યાતા એના ભૂલતા અને બેન રૂપાલા સાહેબના શબ્દોની કે પેટે બેઠી છું હું જોહર કરી તો બેન તમે તો જોરને બદનામ કર્યું જોહર કોને કહેવાય ને ઇતિહાસ તો અમેય વાંચ્યા છે પેલા તમે વાંચી લેજો અને બીજી વસ્તુ કે આજે માણસના કામ બોલે છે ભાજપ સરકારના કામ બોલે છે ત્યારે એમને લાખો લોકો આજે ચાહે છે મારી પાસે એક વિડિયો નું પ્રૂફ છે એની અંદર એવું બોલે છે કે અમે આલુ મવાલી ની દીકરીઓ નથી અમે આલુ નથી તો શું બીજા બધા આલુ મવાલી છે તો તમે તમારી જીભ ઉપર કંટ્રોલ રાખો અને પછી બોલો આજે સત્રિય સમાજ છે આટલું બધું હેલ્પ કરવાથી તમે એમને શું આપ્યું બીજી વસ્તુ કે હું સત્રિય સમાજને એક દિલથી અપીલ કરું છું કે રૂપાલા સાહેબ આપણી બાપ દાદાના વડીલ ઉંમરના છે તો એમને ત્રણ ત્રણ વાર માફી માંગી છે ને તો હવે મારા ભાઈઓ ભૂલી જાવ ને માફ કરો મોટું મન રાખીને સત્રિય સમાજમાંથી લીલા માથા કીધા છે તો તમે એક રૂપાલા સાહેબની ભૂલને માફ નહીં કરો આજે હું એક પટેલ સમાજની દીકરી થઈને એક અપીલ કરું છું કેમને મોટું મન રાખીને માફ કરી દયો આ પદ્મિની બેન ખોટી રીતના સમાજને ઉસ્કેરે છે અને અત્યારે બેન ભૈરુ ભૈરુ બોલે છે એટલે બેનને પૂછો કે તમારે શું કરવું છે ચૂંટણી લડવી છે તમને સ્ટેજ ઉપર ઓછું બોલવાનો સમય આપ્યો તોય ખોટું લાગ્યું ત્યારે તમે એવા રેકોર્ડિંગ બહાર પાડો છો કે આજે આ ગાંધીનગર બધા મળવા ગયા

માફ કરી દો મોટું મન રાખીને અને સાથ આપો સહકાર આપો એ આપણા બાપ દાદા ખોટી રીતના અવડા રસ્તે લઈ જાય છે પટેલ સમાજ ને ક્ષત્રિય સમાજ ને ઝઘડા કરાય એવું કરે છે પણ ભાઈઓ આપણે એવું નથી કરવું જોડે મળીને સાથ આપીએ અને મોટું મન રાખીને માફ કરી દો મારા ભાઈઓ જય માતાજી